નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલમાં હું ankitthummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે મિત્રો આજના આ વિડીયોમાં આપણે ઉનાળુ તલની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. મિત્રો, તેમાં વાવેતરનો સમય, પાયાનું ખાતર, બિયારણની વેરાયટી, બિયારણનો દર, તલના બીજની માવજત, પિયત સમય અને નિંદામણનાશક, આ બધા જ ટોપિક વિશે આજે હું સંપૂર્ણ માહિતી તમને આપવાનો છું. મિત્રો, તો આ તલ વિશેની સંપૂર્ણ માહિતી આપણે મેળવીએ તે પહેલાં મિત્રો, જો તમે આ અમારી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવેલા હોય તો આ આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લ્યો અને બાજુમાં રહેલ જે નોટિફિકેશનનું જે બટન છે તે મિત્રો ઓન કરી દો, જેથી કરીને અમારી યુટ્યુબ ચેનલ પર કોઈ ખેતીલક્ષી વિડીયો મૂકવામાં આવે તો એ જે છે એ મિત્રો તમે સૌથી પહેલાં જોઈ શકો. અને આ જે વિડીયો જે છે એ મિત્રો તમને પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરી તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલવા વિનંતી. તો મિત્રો, આજનો આ તલની સંપૂર્ણ માહિતી વિશેનો આજનો વિડીયો આપણે શરૂ કરીએ તો વાવેતરનો સમય આપણે તેની વાત કરીએ તો એક ફેબ્રુઆરીથી પંદર માર્ચ સુધી જે છે એ મિત્રો આપણે વાવેતર કરીએ તો જે જે સમય છે એ મિત્રો બેસ્ટ છે. પરંતુ જો કોઈ ઉનાળુ તલના વાવેતરમાં ઠંડી હોય અને બીજના ઉગવા પર માઠી અસર થાય, આના કારણે મિત્રો તલના પાકનો વિકાસ થતો નથી, ફૂલ જે છે એ મિત્રો મોડા બેસે છે, તલ પાકવાના દિવસો જે છે એ મિત્રો વધી જાય છે અને ઉતારો જે છે એ મિત્રો ઓછો આવે છે. એટલે મિત્રો વાવેતર કરતી વખતે આપણે ખૂબ જ ધ્યાન રાખવું કે ભાઈ આપણે ઠંડી ન હોય ત્યારે આપણે આ તલનું જે છે એ મિત્રો વાવેતર આપણે કરવું જોઈએ. હવે આપણે જોઈએ કે ભાઈ બિયારણની પસંદગી, તો બિયારણની પસંદગીમાં મિત્રો આપણી જૂની વેરાયટી એટલે કે ગુજરાત ત્રણ અને ગુજરાત બે આ તો સારી જ છે મિત્રો, પણ અમુક પ્રાઇવેટ કંપનીની પણ વેરાયટીઓ આવતી હોય છે, એટલે કે મિત્રો રિસર્ચ કરેલી તો એ જે છે એ મિત્રો ઘણી બધી વેરાયટીઓ આવે છે. એમાં અવની ઓગણીસ, મંગલમ કંપનીની ઈએમએસસી સાસઠ અને આપણે ફૂલે બુલબુલ. આ ફૂલે બુલબુલ જે છે એ મિત્રો આપણે એક દોઢ વર્ષ ત્યાં સૌરાષ્ટ્રમાં જે છે એ મિત્રો ધૂમ મચાવે છે મિત્રો. તો આ મેં ત્રણ તમને વેરાયટી કીધી, તમને ફરીથી કહી દઉં કે ભાઈ અવની ઓગણીસ, મંગલમ કંપનીની એમએચસી સાસઠ અને આપણે ફૂલે બુલબુલ. તો મિત્રો આ ત્રણ વેરાયટી જે છે એ મિત્રો પંચ્યાસીથી નેવું દિવસે પાકે છે અને ઉત્પાદન જે છે એ મિત્રો સારું એવું આપે છે મિત્રો. હવે આપણે આગળના ટોપિકની વાત કરીએ તો બિયારણનો દર. તો મિત્રો બિયારણના દરમાં એક વીઘે મિત્રો આઠસો ગ્રામથી એક કિલો બિયારણની જરૂર જે છે એ મિત્રો પડતી હોય. તો મિત્રો આપણે એ પ્રમાણે બિયારણનું વાવેતર આપણે કરવું જોઈએ. આપણે વાત કરીએ પાયાના ખાતર વિશે, તો મિત્રો પાયાના ખાતરમાં જમીન ચકાસણી અને ભલામણને આધારે આપણે જે છે એ મિત્રો વાપરવું જોઈએ. તેમાં ડીએપી જે છે એ મિત્રો એક વીઘામાં પંદર કિલો આપણે વાવેતર કરવું જોઈએ અથવા બાર બત્રીસ સોળ આ ખાતર જે છે એ મિત્રો એક વીઘામાં વીસ કિલો આપણે વાવેતર એનું કરવું જોઈએ મિત્રો. આ ખાતર સાથે યુરિયા મિત્રો, તો યુરિયા જે છે એ મિત્રો એક વીઘામાં દસ કિલો આપણે નાખવું જોઈએ અથવા મિત્રો એમોનિયમ સલ્ફેટ એ મિત્રો એક વીઘામાં તેર કિલો આપણે નાખવું જોઈએ મિત્રો. તો મિત્રો આપણે જે મિત્રો વાત કરી એ છે આપણે પાયાના ખાતરની મિત્રો. હવે આપણે આગળ વાત કરીએ તો ભાઈ બિયારણની માવજત, તો બિયારણની માવજતમાં જે છે એ મિત્રો તલને આપણે પટ આપવાનો હોય છે. તો તો તેમાં મિત્રો જીપીએસનું પીટીસી કરીને આવે છે. એ મિત્રો એક કિલો તલમાં પાંચ એમએલ આપણે નાખી તેનો પટ આપવાનો છે મિત્રો, જેથી તે ફૂગ અને જમીનની જીવાતમાં જે છે એ મિત્રો નિયંત્રણ લાવે છે. હું તમને ફરીથી કહી દઉં કે જીપીએસનું પીટીસી કરીને આવે છે. એ મિત્રો એક કિલો તલમાં પાંચ એમએલ આપણે નાખી અને જે છે એ મિત્રો તલને આપણે પટ આપવાનો છે મિત્રો. હવે આપણે આગળના ટોપિકની વાત કરીએ તો ભાઈ તલમાં પિયત. તો મિત્રો ઉનાળુ તલને જે છે એ મિત્રો આઠથી દસ પિયતની જરૂર જે છે એ મિત્રો પડતી હોય છે, પણ વાતાવરણ પ્રમાણે આપણે જે છે એ મિત્રો પિયત આપવું જોઈએ મિત્રો. પ્રથમ પિયત જે છે એ મિત્રો વાવણી પછી આપણે તરત આપવું જોઈએ અને બીજું પિયત જે છે એ મિત્રો વાવણી પછીના પાંચમા દિવસે આપણે આપવું જોઈએ અને ત્રીજું પિયત જે છે એ મિત્રો છોડ જે છે એ મિત્રો પાંચ પાંદડે થાય ત્યારે આપણે આપવું જોઈએ અને બાકીના પિયત જે છે એ મિત્રો આઠથી દસ દિવસના અંતરે આપણે આપવા જોઈએ. તો આજે મિત્રો વાત થઈ એ થઈ આપણે પિયતની. હવે આપણે છેલ્લા મુદ્દાની વાત કરીએ તો ભાઈ નિંદામણ નાશક. તો નિંદામણ નાશકમાં મિત્રો બીએસએફનું સ્ટોમ્પ એક્સ્ટ્રા કરીને આવે છે. એ મિત્રો પંદર લીટર પાણીમાં ચાલીસ મિલી ભેળવીને આપણે કોરામાં છંટકાવ જે છે એ મિત્રો આપણે કરવાનો છે. હું તમને ફરીથી કહી દઉં કે ભાઈ બીએસએફ કંપનીનું સ્ટોમ્પ એક્સ્ટ્રા કરીને આવે છે. એ મિત્રો પંદર લીટર પાણીમાં ચાલીસ મિલી જે છે એ મિત્રો ભેળવીને કોરામાં આપણે છંટકાવ કરવાનો છે મિત્રો. તો મિત્રો આ હતી ઉનાળુ તલ વિશેની સંપૂર્ણ માહિતી. તો આ માહિતી તમને કેવી લાગી એ અમને કોમેન્ટ કરો અને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો. અને આ જે વિડીયો જે છે એ મિત્રો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી તમે વધુમાં વધુ શેર કરો, એટલે કે મિત્રો તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલો. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.